સોળીમાં ઈયળની મશીનની છાંટી દેવી. તો જો અહીંયા લગી છાંટી દીધી, એટલું છાંટી દીધું. બપોર પછી વરસાદ આવ્યો ઘણો, બે ત્રણ ઢાળી આવી ગઈ અને કરી નાખ્યો ગારો પડામાં. આ કાલે આપણે આ ક્યારો નીંદ્યો હતો. બીજી બાજુ વરસે એવું નથી, પણ માપ માપે વાદળા છે ને વાડીનો નજારો જો કંઈક આવો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, મહાદેવ. અત્યારમાં જો દવા છાંટવા માંડ્યા છે સોળીમાં. સોળીમાં ઈયળની મશીનની છાંટી દેવી. તો જો અહીંયા લગી છાંટી દીધી, એટલું છાંટી દીધું. બાકી રહ્યું છે થોડુંક. પછી આપણે ખડની દવા લેવી તો ઓલા જે આ ઉપલા ઉપલા કટકામાં છાંટી દેવી ખડની. અને જો વાદળછાયું વાતાવરણ છે, તડકો કાઢે એવું લાગતું નથી, ઘડીક કાઢ્યો તો વાદળછાયું વાતાવરણ છે. ભી કરે વરસાદની, પણ જો ન આવે તો દવા આપણે સારી લાગી જાય. ને બાકી તો જો વાતાવરણ તો આવું છે. તો ફટાફટ આપણે મેળવી દવા છાંટવા, ખોટું મોડું કર્યા વગર. તો ફેમિલી, બપોર પછી જો આપણે પાછા પડામાં નીકળી ગયા છે અને બપોર પછી વરસાદ આવ્યો ઘણો, બે ત્રણ ઢાળી આવી ગઈ અને કરી નાખ્યો ગારો પડામાં. તો આંટો મારી વિશે કેવો ગારો છે, શું છે. ને આપણે આમાં દવા જો બધી છાંટી દીધી, ખડની દવા બાકી રાખી, કેમ કે બપોર પછી ખબર જ હતી વરસાદ આવવાનો છે. તો બપોર પછી આપણે ખડની દવાનું બંધ રાખ્યું, એ ઓલી મારી દીધી. હવે તો કેવીક લાગી શું ખબર, સાંટી છે. આ કાલે આપણે આ ક્યારો નીંદ્યો હતો, બધી દવા છાંટી દીધી. જો આપણે આ ઢગલા ઢગલા કર્યા કાલે પાથરા, કાલે થોડુંક બાકી હતું એ આજ પાછું નાખ્યું ને હવે એમાં દવા છાંટવાની બાકી રહી, બાકી તો દવા છાંટી દઈશું. ને જો ઢગલે ઢગલા હોહરા પાળા કરી નાખ્યા, જ્યાં જ્યાં વહેલા નહોતા ત્યાં ત્યાં નાખી દીધું. એટલે ના ખોટું શેઢે ખોટું ખડાઈ ન થાય, બે વાત થાય અને આ બહાર નાખવા જવું નહીં. હવે તો જો થોડુંક નીંદે એવું છે, ઘડીક નીંદવી, મોટું મોટું ખડ લેવી આમાંથી.
તો ફેમિલી, આજ પડી ગયા ને વાળ બળ કરી લીધી ને આજ વાળ કરવા ગયા હતા બીજી વાડીએ, એમ કે આજ દિવસ હતા ને આવ્યા ગયા હતા. ત્યાં ગયા હતા વાયરિંગ ઘીસ્યું મારવા, પણ આજે ઘીસ્યું માર્યું નહીં. ને આજ બધું લાઇટ ફેરવી, જે આપણે પતરાવાળા ફરજામાં હતી ને લાઇટ, એ બધી નવા ઘરે લઈ લીધી. આજે એવું તો આજે એવું બધું કર્યું ને બાકી તો તમને કાંઈ બતાવ્યું નહીં શું શું કર્યું, એ બદલ માફી ચાહું છું. કેમ કે એકલો એકલો મથતો, બીજું કાંઈ હેલ્પમાં હતું નહીં, તો એકલા એકલા મથવું પડે એમ હતું, એટલે કાંઈ વિડીયો ઉતાર્યું નથી. તો અત્યારે તો પાછા પાછા આવી ગયા આપણે જ્યાં વાડીએ ત્યાં રેવીને. ને તો અત્યારે હોવાની તૈયારી કરવી છે, ઘડી ઘડી મોબાઈલમાં મથી લઈશું, એટલે શું બંધાણ થઈ ગયું ને રોજનું, મોબાઈલમાં મથ્યા વિના નીંદર ન આવે. તો ઘડીક મથી લેવીને પછી સૂઈ જઈએ, મસ્ત મજાની નીંદર કરી લઈને સવારે આપણે હાથી હાંકવાનું. તો વરસાદનું મોડું રહે તો હવે તો બીજું તો કાંઈ નહીં, ચાલો સુઈ જઈને મળશું પાછા સીધા સવારે. ગુડ મોર્નિંગ ફેમિલી, પડી ગઈ સવારને આપણે આવી ગયા પાળે. એ મસ્ત મજાનો તો દી ઉગી ગયો ને અત્યારમાં જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું, બધી બાજુ વાદળા છે ને આજે આપણે હાથી હાંકવાનું છે ને વાદળા સીડ્યા છે કે દી દેખાણો છે અને વાદળા વરહે એવું નથી, પણ માપ માપે વાદળા છે. ને વાડીનો નજારો, અત્યારનો નજારો જો કંઈક આવો છે. ને આ બધું જો કાળું ભમર વાદળું સીડ્યું છે, ક્યારે પાછું ઝાપટું પડી જાય નક્કી નહીં. એ આ બાજુ મસ્ત મજાના મોરલા બોલે છે. આપણે હવે બ્લોગને પૂરો કરી દઈશું, આપણે લાંબો નથી ખેંચવો. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય, આવજો. ચાલો આવજો.